અભય થઈને નિષ્પક્ષતાથી નિપેક્ષ રીતે ડીજીપી ના આદેશ બાદ સુરતમાં અસામાજિક પ્રવૃતિઓ કરનારાઓ સામે બુલડોઝર કાર્યવાહી પણ શરૂ કરાઈ છે ત્યારે લાલગેટ પોલીસ દ્વારા માથાભારે સમીર માંડવાની મિલકત પર બુલડોઝર ફેરવી દેવાયો હતો

સમીર માંડવાએ સરકારી જગ્યા પર પતરાનો ગેરકાયદેસર ડોમ ઉભો કર્યો હતો જેને પોલીસ દ્વારા પાલિકાની ટીમને સાથે રાખીને તોડી પાડ્યો હતો હાલ સુરત સહિત ગુજરાતમાં સામાજિક તત્વો પર દાદાનું બુલડોઝર ગુલડોઝર ચાલી રહ્યું હોય જેને લઈ અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યો છે પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક સમીર માંડવા કરીને એક ઇસમ હતો જે ભૂતકાળની અંદર ખૂન ખૂનની કોશિશ મારા જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરેલા હોય એની ઉપર પોલીસની હોચ હતી અને પોલીસના ધ્યાનમાં આવેલું હતું કે એસએમસી ના એક ખુલ્લા પ્લોટની અંદર એને ગેરકાયદેસર રીતે એક દબાણ કરીને શેડ બનાવેલો છે તો આની આની માહિતી અમે એસએમસી સાથે શેર કરતા કન્ફર્મ થયું હતું કે આ ગેરકાયદેસર એણે કન્સ્ટ્રક્શન કરેલું છે તો આજ રોજ એસએમસીની ટીમ સાથે સુરતની પોલીસ ટીમ ભેગા મળીને આજે ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન આરોપી દ્વારા કરવામાં આવેલું હતું એનું આજે ડિમોલેશન કરવામાં આવેલું છે